ડભોઈ બોડેલી રોડ ઉપર પણસોલીથી અકોટાદર સુધીનો નવીન રોડ માત્ર એક માસ પહેલા કરોડો રૂપિયાની ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ રોડ સ્થાનિક ગ્રામજનોની અનુકૂળતા માટે તૈયાર કરવામાં આવ્યો હોવા છતાં તેની તકલીફજનક ઘટનાઓને હવે લોકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. રોડની ઊંચાઈ વધારે હોવાથી બંને બાજુ ઊંડા ખાડા રહી ગયા છે, જેના કારણે રાત્રિના સમયે ખાસ કરીને અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. ગ્રામજનોનું કહેવું છે કે રોડનું કામ ગુણવત્તાવાળું છે, પરંતુ સાઈડમાં રહેલા ખાડાઓને ભરવા અને જમીનનું લેવલ કરવાની જરૂર તાત્કાલિક કામગીરી બાકી છે. અહેવાલો અનુસાર રસ્તાનો ઉપયોગ આસપાસના અનેક ગામોના લોકો દ્વારા કરવામાં આવે છે. રસ્તાની પહોળાઈ ઓછી હોવાથી જો બે મોટા વાહનો સામસામે આવી જાય તો એક વાહન ખાડામાં ઉતરી જવાથી પરિસ્થિતિ ઊભી થાય છે. આથી સ્થાનિક લોકો દ્વારા સત્તાવાળાઓને આવેદન કરવામાં આવી રહ્યું છે કે ઝડપથી રોડના સાઈડના ખાડાઓને પૂરવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
ઓકે.
આ 1 કરોડના ખર્ચે આ રોડ જે બનાવ્યો છે સરકાર તરફથી, આ અકોટાદર ગામ જવા માટેનો, તે આજુબાજુ સાઈડો પૂરી નથી. આટલો મોટો ખર્ચો કર્યો છતાંય સાઈડો પૂરી નથી. વાહનો આવવા જવા માટે બહુ તકલીફ પડે છે ને વાહનો ઉતરી પણ જાય છે. જીવના જોખમે હવે કોણ એની જવાબદારી લેશે?
આ કઈથી કઈ આગળનો રોડ છે?
આ હાઈવે રોડ પણસોલીથી અકોટાદરનો રોડ છે, હાઈવે રોડથી ગામમાં આવે ને બોડેલી હાઈવેથી.
સાઈડો બંને ધારો ને
આ સાઈડની બંને ધારો નથી, એ આ પુરાણ જ નથી કરેલું.
પુરાણ નથી કરેલું.
કોન્ટ્રાક્ટર ના પાડે છે કે અમારા અંદરમાં આવતું નથી. સરપંચશ્રીને બી બહુ રિક્વેસ્ટ કરી છતાંય એ લોકો કોઈ જવાબ આપતા નથી.
કોઈ
અમારા અંદરમાં આવતું નથી એવું કહે છે. તો આ ગાડીઓ બે ભેગી થાય છે તો નીચે ઉતરી જ જાય છે.
સાઈડ આપવાનું મેં ગાડી.
તો બાઇકોવાળા બી રાતે 2-3 જણ પડ્યા, તે આની જવાબદારી કોણ લેશે? સાઈડો પૂરી નથી તો.
રજૂઆત કરી તમે?
હા, કરી હતી, સરપંચશ્રીને બી કરી, પણ કોઈ એનું પરિણામ આવ્યું નથી.
શું કહે છે એ લોકો?
એ કહે છે કે ઉપર કરી, પણ અંદર અમારા અંદરમાં આવતું નથી.
કોણ કે?
સરપંચશ્રી ને ઉપર કોન્ટ્રાક્ટરને, સરપંચે ઉપર પણ રજૂઆત કરી, એ પણ ના પાડે છે કે અમારા અંદરમાં.
આથી સરકારશ્રી સાહેબને અમારે જણાવવાનું કે બોડેલી તરફથી અકોટા તરફ જતો રસ્તો છે, હમણાં મહિના પહેલાં જ બન્યો છે, પરંતુ આજુબાજુ સાઈડો પૂરી નથી, એટલે આવવા જવાના વાહનોને જોખમ થાય છે. અને રોડ બન્યો એ સારી વાત છે, અમે આખું ગામ ખુશી આનંદમાં છે, પરંતુ આજુબાજુ સાઈડો ન પૂરી હોવાને કારણે સાઈડોમાં મોટા ખાડા છે. તો સરકારશ્રીને મારે જણાવવું છે કે સાહેબ, સાઈડો તમે વહેલી તકે પૂરી આપો તો સારી વાત છે. બીજું તો કંઈ છે નહીં. અમે સરપંચશ્રીને પણ જાણ કરી, એમના કોન્ટ્રાક્ટરને પણ જાણ કરી, પણ અત્યાર સુધી અમારી સાઈડો પૂરાઈ નથી. એટલે સરકારશ્રીને વિનંતી કે તમે સાઈડો વહેલી તકે પૂરી આપો તો સારી વાત છે.
રજૂઆત તમે કરી છે?
રજૂઆત અમે કરી છે તો સરપંચજી કહે છે કે મેં કોન્ટ્રાક્ટરને કર્યું છે, કોન્ટ્રાક્ટર કહે છે કે અમારી અંદર નથી આવતી એવું કહે છે.
બરાબર. કેટલા કિલોમીટરનો છે?
આ રસ્તો 1.5 કિલોમીટરનો રસ્તો છે.
તો બે ગાડીઓ ભેગી થાય તો શું કરે?
આમાં એવું છે કે સાહેબ, બે ગાડી ભેગી થાય તો ગાડી સરકે ના, ગમે તે એક ગાડી સાઈડમાં ઉતરી જાય અને પલટી થઈ જાય એવું છે. એટલે સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારી સાઈડો પૂરી આપવા વિનંતી છે.